ડોક્ટરો સાથે અમે વાત કરી, ડોક્ટરો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે કે દીકરીને પરિસ્થિતિમાં બહાર લાવી શકીએ, પણ ઉપરવાળાને બી પ્રાર્થના કરીએ છીએ કે દીકરી સહી સલામત થઈ જાય. સાથે સાથે એની માતા સાથે અમે બેઠા, એના પિતા સાથે વાત કરી તો માતાને પણ અમે હિંમત આપી છે, સાંત્વના આપી છે. બધા જ લોકો અમે એમની સાથે છે, પ્રાર્થના કરીએ છીએ. પણ જે રીતે ગુજરાતમાં આવી ઘટનાઓ રોજબરોજ બની રહી છે, સવારે છાપું ખોલીએ એટલે એકને એક ઘટનાઓ, બીજી ઘટનાઓ બહાર આપણને જોવા મળે છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહીએ છીએ કે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીમાં માત્ર એક વર્ષમાં 648 નાબાલિક દીકરીઓ પીખાઈ ગઈ છે, તો આવા નરાધમોને કેમ ન્યાય કેમ જલ્દી મળતો નથી? ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસો ચલાવવામાં આવે, ઝડપી ચલાવવામાં આવે અને આવા નરાધમોને ફાંસીએ લટકાવવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.
જી, છેક ઝારખંડથી ધારાસભ્ય આવી ગયા, આપને આવવામાં વિલંબ થયો એવું લાગે તમને કે તમારે બહુ વહેલા આવવું જોઈતું હતું?
બિલકુલ. બિલકુલ. ઝઘડિયામાં જ્યારે આ બનાવ બન્યો ત્યાંના પોલીસ તંત્રએ મારા પર 2 એફઆઈઆરો કરી હતી. હું 17 તારીખે ઝઘડિયા આવવા માટે નીકળેલો, મારે પરિવારની મુલાકાત પણ 2 થી 3 દિવસ સુધી મને ભરૂચ જિલ્લામાં પ્રવેશમાં નથી દીધા. ત્યારે આજે અમને પણ દુઃખ થયું. આ અમારી નૈતિક જવાબદારી છે, અમે ભલે લેટ આવ્યા છે, અમને પણ દુઃખ થાય છે, પણ ત્યાંનું પ્રશાસન, વહીવટી તંત્ર અમને પણ ઝઘડિયા ભરૂચમાં આવવા નથી દેતું. હમણાં ઉપરા છાપરી મારા પર 2 એફઆઈઆર કરી, એ કામદારો માટે ઉભા રહીએ કે આવી દીકરીના પરિવાર શ્રમજીવી સાથે ઉભા રહીએ એટલે ફરિયાદો કરે, એટલા માટે આજે અમે આવ્યા છે, પણ પરિવાર સાથે છે. અમારો બીજો કોઈ ઉદ્દેશ નથી. આ દીકરી સાજી થઈ જાય, એના પરિવારને ઝડપી ન્યાય મળે. નહીં તો ગુજરાતમાં તમે જોયું દાહોદમાં આટલું થઈ ગયું, સુરત, અમદાવાદ, ભાવનગર આટલી બધી ઘટનાઓ ઘટી, વરસ થવા આવ્યું છે, હજુ કોઈને ન્યાય નથી મળ્યો. તો સરકાર એવો કાયદો બનાવે, એમાં અમે પણ સહકાર આપીશું, કાયદો બનાવે અને ઝડપી કેસ ચલાવે, ફાંસી સુધી પહોંચાડે અને દાખલો બેસાડે એવી અમે માંગ કરીએ છીએ.
જી, પોસ્કો જેવો કાયદો લાદવામાં આવેલો છે, આમ છતાં પણ જ્યારે 400 ઉપરાંત ઘટનાઓ, 600 ઉપરાંત ઘટનાઓ જ્યારે એક વર્ષમાં બનતી હોય ત્યારે લાગે છે ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર ક્યાંક કમજોરી છે કે ક્યાંક પોલીસ વિભાગ એમાં નબળું પડે છે કે રાજકીય વિભાગ નબળું પડી રહ્યું છે, શું લાગે છે આપને?
પોલીસ વિભાગે આ ઘટનાઓ બાદ ચક્રો ગતિમાન કરી તે આરોપીને ઝડપી પાડ્યો છે, એનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે, બધું જ બરાબર છે, પણ કાયદો આપણો એ રીતના ઢીલો છે. તમે જોયું દાહોદ હોય, સુરત હોય, અમરેલી હોય, ભાવનગરની ઘટનાઓને હમણાં વરસ 8-10 મહિના થઈ ગયા છે, હજુ કોઈને ન્યાય મળ્યો નથી. તો ગુજરાત સરકારને અમે કહેવા માંગીએ છીએ, જ્યારે કોઈ બીજા રાજ્યોમાં કોઈ બનાવ બને, આમ દેશમાં કોઈ જગ્યાએ બનાવ બનવો જ નહીં જોઈએ, બને છે તો નિંદનીય છે, પણ ત્યાં બનાવ બને છે તો આપણે સલાહ આપવા બહાર આવીએ છીએ, લાંબા લાંબા ટ્વીટ કરીએ છીએ, આપણે કેન્ડલ માર્ચો કરીએ છીએ. ઝઘડિયામાં એક શ્રમજીવીના પરિવાર સાથે આ બને છે, ત્યાં કેમ સ્થાનિક નેતા કોઈ બોલતું નથી, કેમ સરકાર કંઈ મૌન પાડીને બેઠી છે? એટલા માટે કે સરકારને એને ગુજરાત મોડલ આખા દેશમાં એમણે બતાવ્યું છે.
મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો થાય છે, બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી વાતો થાય છે, ત્યારે ગુજરાતમાં એક વર્ષમાં 648 ઘટનાઓ આવી દીકરીઓ સાથે બની છે, એ ખૂબ દુઃખની બાબત છે. એટલે હું તો કેમ છું, જો ગૃહમંત્રી યોગ્ય કાયદા નહીં બનાવી શકતા હોય, યોગ્ય કાર્યવાહી નહીં કરાવી શકતા હોય, પરિવારને ન્યાય નહીં અપાવી શકતા હોય, તો ગૃહમંત્રી રાજીનામું આપી દે. કેમ કે આટલી બધી ઘટનાઓ આપણા ગુજરાતમાં બને છે. આજે જીઆઈડીસી વિસ્તાર સુરક્ષિત નથી. આજે આપણી નાની દીકરીને ઘરથી બહાર મોકલવા માટે આજે પરિવાર ભયનો માહોલ છે, ખોફ છે કે મારી દીકરી સાથે કંઈ થશે તો. એટલે ગુજરાત આજે સલામત નથી.
બિલકુલ, તો ગુજરાત આજે